વરસાદમાં નહાવું કોને ન ગમે? બાળકોથી લઈને મોટા દરેકને વરસાદમાં નહાવું ગમે છે, કારણ કે ઉનાળાની ગરમીથી ત્રસ્ત થઈ લોકો વરસાદના આગમનની રાહ જોતા હોય છે. પરંતુ આજના સમયમાં ઘણા લોકોને વરસાદમાં નહાવાથી સ્કીન, હેર, આંખ વગેરેને લગતી સમસ્યા જોવા મળતી હોય છે. તો આવો ન્યુટ્રિશનિસ્ટ ડૉક્ટર નેહાબેન પટેલ પાસેથી જાણીએ કે વરસાદમાં નહાવા જતા પહેલાં શું કરવું જોઈએ અને વરસાદમાં નહાયા બાદ શું કરવું જોઈએ.
Hi, I am Doctor Neha Patel, nutritionist. વરસાદમાં નાવાનો આનંદ તો સૌ કોઈને માણવો હોય છે, પરંતુ સાથે સાથે આરોગ્યની પણ એટલી જ સંભાળ લેવી જોઈએ. આના વિશે આજે આપણે વાત કરીશું કે વરસાદમાં નાહવા ગયા પહેલા અને પછી શું ધ્યાનમાં રાખવું જોઈએ. વરસાદમાં નાહવા ગયા પહેલાની પાંચ ટિપ્સ પર વાત કરીશું. ટીપ નંબર વન, જે જ્યારે પણ તમે વરસાદમાં નાહવા જતા હોય ત્યારે કમ્ફર્ટેબલ અને જલ્દી સુકાઈ જાય એવા કપડાનો ઉપયોગ કરવો જોઈએ. ટીપ નંબર ટુ, જ્યારે પણ વરસાદમાં નાહવા જાઓ છો તો જોવું જોઈએ કે અગર એ પહેલો વરસાદ છે તો એને ટાળવો જોઈએ, કારણ કે એમાં ગંદકી હોવાની શક્યતા હોય છે. અને બીજી વસ્તુ છે કે જ્યારે પણ તમે નાહવા જાઓ છો તો ભરાઈ ગયેલા પાણીમાં, જેમાં જોખમી જીવજંતુઓ હોઈ શકે છે, સો એનાથી થોડું દૂર રહેવું જોઈએ અને મોસ્કિટો રિપેલન્ટ લગાવીને જ નાહવું જોઈએ. ટીપ નંબર ફોર પર વાત કરીએ તો ચાલુ વરસાદમાં કન્ટિન્યુઅસલી થોડું થોડું પાણી પીતું રહેવું પણ ખૂબ જરૂરી હોય છે, અગર લોંગ ટાઈમ માટે નહાતા હોય તો. અને ટીપ નંબર ફાઈવ પર વાત કરીએ તો જેને પણ સ્કિન ઇશ્યુઝ છે એણે મર્યાદિત સમય માટે નાહવું જોઈએ. વરસાદમાં નહીને આવ્યા પછી શું ધ્યાનમાં રાખવું જોઈએ? નંબર વન પર વાત કરીએ તો તરત જ તમારે ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ, જેથી તમને કોલ્ડ અને કફ થવાની શક્યતા ઓછી થઈ જશે. નંબર ટુ પર વાત કરીએ તો સ્કિનને પણ એટલું ધ્યાનમાં રાખીને પહેલા તો એને પૂરેપૂરી એન્ટીબેક્ટેરિયલ સોપથી ક્લીન કરવાની છે અને એના પછી સ્નાન કરીને તમે સ્કિન ઉપર સીરમ અને મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો, જેથી તમારી જે શુષ્ક થઈ ગયેલી સ્કિનમાં તંદુરસ્તી આવી જશે. નંબર ત્રણ પર વાત કરીએ તો વાળની પણ એટલી સંભાળ લેવી જરૂરી છે. તો એના માટે વાળને શેમ્પુ કર્યા પછી એક વખત કન્ડિશનર કરી લેવું જોઈએ અને એના પછી જ્યારે પણ ડ્રાય થઈ જાય છે તો એક વખત તેલ જરૂરથી લગાવી લેવું જોઈએ, જેનાથી એનાથી એનું લસ્ટર સચવાઈ રહે છે. નંબર ચાર પર વાત કરીએ તો એ દિવસે ડિહાઇડ્રેશનનો પણ કદાચ શક્યતા રહે છે. તો બને ત્યાં સુધી કાઢા છે કે પાણી છે કે લીંબુ પાણી છે એવું બે થી ત્રણ વખત એ દિવસે પીવું જોઈએ. અને નંબર પાંચ પર વાત કરીએ, જે સૌથી અગત્યની છે એ ઇનડાઇજેશન છે. ઘણી વખત આપણે નાહવા નાહીને આવીએ છીએ જે વરસાદના પાણીમાં, એના પછી આપણે તરત જ તીખું, તળેલું, ભજીયા છે, આ બધું ખાવા લાગીએ છીએ અને એ પણ બહુ જ ક્વોન્ટિટીમાં. તો બસ એટલું ધ્યાન રાખવાનું છે કે માત્રામાં થોડું ઓછું લેવું જોઈએ બધું અને એની સાથે સાથે બોઇલ્ડ વેજીટેબલ છે કે થોડું લાઇટ ફૂડનો સમાવેશ કરી લો તો તમારું જે સ્વાસ્થ્ય છે એ પ્રોપરલી જળવાઈ રહેશે.